ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં ગુજરાતથી જતા શ્રદ્ધાળુઓ માટે રાજ્ય સરકાર દ્વારા gujarat એસટી નિગમની વોલ્વો બસનો પ્રારંભ અમદાવાદથી કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજે સુરત, વડોદરા અને રાજકોટથી પણ વોલ્વો બસનો પ્રારંભ થયો છે. શ્રદ્ધાળુઓને ફૂલોથી સ્વાગત કરી અને મોઢું મીઠું કરાવી ભાજપના નેતાઓએ આવકાર્યા હતા અને ત્યારબાદ મહાકુંભને વોલ્વો બસને લીલી ઝંડી આપી રવાના કરવામાં આવી હતી. હર્ષ સંઘવીએ લોકોને અપીલ કરતા કહ્યું કે ત્યાં થોડી ભીડ હોય અને એકાદ બે કલાકનું મોડું થાય તો પણ એસટી બસ તમારી રાહ જોશે. ભીડ જેવી પરિસ્થિતિ હોય તો થોડી રાહ જોજો. આ સાથે જ પાર્કિંગથી ચાલવાની માનસિકતા સાથે જ વિચાર કરજો. સરકારી બસને કુંભની નજીક લઈ જવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ વોલ્વો બસ આજે રાત્રે આઠ વાગે શિવપુરી પહોંચશે, જ્યાં તમારે gujarat પ્રવાસન વિભાગ દ્વારા કરાયેલી વ્યવસ્થા મુજબ રાત્રિ રોકાણ કરવાનું રહેશે અને ત્યારબાદ બીજા દિવસે બસ સાંજે છ વાગે પ્રયાગરાજ પહોંચશે. પ્રયાગરાજમાં રાતવાસો કર્યા પછી બપોરે એક વાગે સ્નાન કર્યા પછી શિવપુરી પરત ફરશે અને ત્યારબાદ ચોથા દિવસે સવારે નવ કલાકે બસ પરત ફરશે. એસટી વિભાગના જણાવ્યા અનુસાર આ વોલ્વો બસ પચીસ ફેબ્રુઆરી સુધી ચાલશે.
સૌને વિનંતી છે કે જે કંઈ પ્રશાસન દ્વારા ત્યાં જે માહિતી આપવામાં આવે એ માહિતીનું સંપૂર્ણ રીતે પાલન આપણે લોકોએ કરવું જોઈએ, જેથી કોઈ બી પ્રકારની બીજી તકલીફ પડે નહીં. રસ્તામાં આવતી જતા બે દિવસ તમારું રાત્રિ રોકાણ માટે રસ્તામાં વ્યવસ્થાઓ હોટલમાં કરવામાં આવી છે.
ત્યાં જો આવ્યો લાઇટ કરું.
ત્યાં બી gujarat ટુરિઝમનું જે ડોમ બનાવવામાં આવ્યું છે એ ડોમ હાલમાં જે પહેલી બસો જતી હતી એના માટેની વ્યવસ્થા છે. કાલે જ આપણે એ ડોમમાં બીજી જગ્યા મળી છે
આવી જશે ને એટલી ઓલી કરે ને.
એ નપાટ છે.
જેનો ડોમ બની રહ્યો છે, પરંતુ એ લાભ તમને લોકોને પહેલા દિવસે હજી મળી શકે એવી નથી વ્યવસ્થા. પરંતુ કોઈ બી તકલીફ હોય તો તમે લોકો ત્યાં જઈ શકો છો. પરંતુ ભીડભાડમાં કોઈ બી પ્રકારે ત્યાં જતું જ રહેવું, આગળ જતું રહેવું, કદાચ કલાક બે કલાક આમ તેમ થશે તો બસ તમારી રાહ જોશે, પરંતુ તમે ભાગાદોડીમાં તમે કોઈ બી પ્રકારે જતા નહીં, એવી મારી આપ સૌને વિનંતી છે.
અજય સારી પોઝિશનમાં છે. હે, આ જો નીચેમાં.
બની શકે છે કે થોડું ચાલવું પડશે, કારણ કે આપણે સૌ સમજીએ છીએ કે દસ પંદર કિલોમીટરનો જે રશ છે ત્યાં સુધી બસ જવાની પરમિશન નથી. આપણે યુપી એસઆરટીસી એટલે કે ત્યાંનો યુપી જે સરકારી બસ છે એની માંગણી કરી છે તમારા સૌની વ્યવસ્થાઓ માટે, જેટલી મળશે એ રીતે વ્યવસ્થા આપશે, પરંતુ.